ના ના પણ નીકોં બવરો રોટે બવરો બાય હા બવર નીપીને ની બવર ને યાર રોટલા અંદર કેસ રહી એ બવરો રો શેઈને હા વેશે આવી દીધું વેશે વેશે શીશી શીશી વગાડી આવો તમે તમે શું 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 જે આ તની ઉરલોને અજય આ ફોન જામ થઈ જશે નણ આવડ ચાલે તંકાડો દેવડ સુવાત આવડ આવડ દેવડીયો વાહ ના એવા એનું મણવું મણવું નોડી ને કાશ ને એમ આવો દીગી આવલાયા ને લેજો બૂટ દેપાના બૂટ દેપાના એ

చె ఇంటికి ఇంటికొచ్చి చెప్పినప్పుడు అడిగేయ నువ్వు చెప్పకూడదు నాకు నువ్వు ఎవరు చెప్పడానికి చెప్తా ఇష్టం నా మతాన్ని ప్రకటన చేసుకుంటాము చెప్పండి గోపుకుంటుంది చెప్పుకోండి ఇవాళ చెప్పడానికి అర్థం కూడా నేను ఎక్కడ చెప్పుకుంటా భారతదేశంలో చెప్పుకుంటాను చెప్పుకుంటా నువ్వు చెప్పండి నీ కోండి చెప్పేయాలి ఎదుగుతున్నాడు కదా కొడత కొత్త అబ్బాయి నేర్చుకున్న సంస్కారం నేర్చుకున్నానా చేతనం చేసుకో వెళ్ళి చెప్తాను నేను చెప్తాను చేసుకో సంస్కారం నేర్చుకున్నాను నీ అబ్బా అంటే నేర్చుకున్న సంస్కారం నువ్వు దేశంలో

નના અપોરતો હા નના અપા નીકોમ આવડો મવરો મવરો ભાઈ ભવર ની રહી પેને બીવર એને યાર રોટલાં અંદર કેશ રહી એ મવરો શેશાઈ છે હા શેશાઈ છે ની શેશાઈ છે વિશે વિશે ઓકે 60 સેકન્ડમાં તમે શું શું જેસ્કો જેસ્કો છે આ તની ઉરલોને આ જય આ જય ફોન જય નન આવડશે તંકાડો દેવ સુવા તને આવડા મોળી દે એ જય ના એમાં એ એ મોણો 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 ની દે આ છે ને માતર આવલા યાર ને ને જમ પૂત દેપના